નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે અમૃત સ્નાનને લઈને દેશભરમાંથી લોકો મહાકુંભમાં ઉમટ્યા છે. આજના દિવસે જ 1.5 કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. અનુમાન છે કે આજે 2.5 કરોડ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સ્નાન કરશે. આજે માઘ પૂર્ણિમા છે. આ દિવસે નદીમાં સ્નાન કરવાનું અનેરું જ મહત્વ છે. તેમાં પણ મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે આજે અમૃત સ્નાનને લઈને દેશભરમાંથી લોકો ઉમટ્યા છે. પ્રયાગરાજમાં જબરદસ્ત ભીડ છે. સંગમ તટથી 10 કિલોમીટર સુધી નજર પહોંચે ત્યાં સુધી શ્રદ્ધાળુઓ જ શ્રદ્ધાળુઓ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી મહાકુંભમાં 45 કરોડ શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા છે, જ્યારે આજના દિવસે જ 1.5 કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. અનુમાન છે કે આજે 2.5 કરોડ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સ્નાન કરી શકે છે. માઘ પૂર્ણિમાના અમૃત સ્નાનને લઈને શ્રદ્ધાળુઓ પર હેલિકોપ્ટર દ્વારા 25 ક્વિન્ટલ ફૂલ વરસાવવામાં આવ્યા હતા. પ્રયાગરાજ તરફ જતા રસ્તાઓ ઉપર ભારે ટ્રાફિક જામ બાદ ટ્રાફિક પ્લાનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરમાં વાહનોનો પ્રવેશ બંધ કરી દેવાયો છે. મહાકુંભ મેળા ક્ષેત્રમાં પણ કોઈ વાહન ચાલશે નહીં. આવી સ્થિતિમાં ભક્તોને સંગમ પહોંચવા માટે 8થી 10 કિલોમીટર ચાલીને જવું પડે છે. વહીવટી તંત્ર પાર્કિંગમાંથી શટલ બસો ચલાવી રહ્યું છે, પરંતુ તે મર્યાદિત છે. સંગમ ખાતે અર્ધલશ્કરી દળના જવાનો તૈનાત છે. ભીડ ન વધે તે માટે લોકોને ત્યાં રોકાવાની મંજૂરી નથી. મોટાભાગના લોકોને સ્નાન માટે અન્ય ઘાટ ઉપર મોકલવામાં આવી રહ્યા છે. પહેલીવાર ભીડને નિયંત્રિત કરવા માટે 15 જિલ્લાના ડીએમ, 20 આઈએએસ અને 85 પીસીએસ અધિકારીઓને મેળામાં તૈનાત કરવામાં આવ્યા છે. લખનૌમાં સીએમ યોગી સવારે 4 વાગ્યાથી મુખ્યમંત્રી નિવાસસ્થાને બનેલા વોર રૂમમાંથી મહાકુંભનું નિરીક્ષણ કરી રહ્યા છે. ડીજી પ્રશાંત કુમાર, મુખ્ય સચિવ સંજય પ્રસાદ અને ઘણા વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર છે.